Hello guys, welcome back to my SankhalaKomalની ચેનલમાં તમારું સ્વાગત છે. કેમ છો બધા ગુજરાતીઓ? મજામાં ને? આ શિખર આંખને શું થઈ ગયું? ખૂબ જ દુખાવો કરી રહી. 3-4 દિવસ આ આંખ દુખી અને 3-4 દિવસથી આ આંખ દુખી. ઊંઘ લઈને ઉઠો ને ત્યાર તો આવી દુખે ને નોમ છોડો, એમ કશું દેખાતું નથી એમ. પણ શિખર કેમ કેવા બધા મહેંદી મુકાવે.
હા, બંધ પડી ગયો, વાવડે બારી પડી ગયો, બંધ દે કરું ની વાત.
માઈ તો હાથ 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 કાઢ મેં.
અરે પણ બારી એમ કહું.
મૈયા હાથ એમ કર. તાર હાથ એમ કર, કેડી દોરી થોડા એ કર.
લો, વસલે ને ઊંઘી મેલી હે. આવાજ દેણી હતી.
કડી વીડિયો કાઢી લે.
મેં નથી માથે પડી મારે.
બસ.
થોડી વાર રહ્યા દે.
આજ બીક લાગે, ભાગી છે. અમને ડર નહીં લાગે, મને ડર લાગે. એ ગલી ગલી કરે છોકરી રે. મોર અન્ને મસ્તી કરો રહ્યા.
રે રે, પૂછવા કાઢ આવે.
દાદા લઈને જાય તો મોબાઈલ બહુ ઉસાડે.
બંધ પડી ગયો.
અરે દાદી પાસે બંધ પડી સારી, દાદા બંધ મારે.
ચા બનાવવાનો ઓર્ડર આવ્યો છે અમારે, તો બસ ફટાફટ ચા બનાવો એટલે મહેમાન રવાના થઈ જાય. એ મહેમાન કેમ આવ્યા હતા, કોણ આવ્યા હતા, એ હું તમને પછી બતાવીશ. લાઇટ બંધ કરની, લાઇટ બંધ કરું, ઊંઘ આવી હે? આંખો બંધ કર પી. તો મહેમાન બહાર બેઠા છે અને હું ધ્યાન લઈને અંદર સુવા આવી ગયું, કેમ કે ઘડીક પાણી જાય, નાવું છે ને એવું કરવું છે ને તેવું કરવું છે. પણ 2 વાગવા આવ્યા, ખૂબ કામ કરીને કંટાળી ગયું. અને એ જે બારે મહેમાન આવ્યા ને એ મનીષના ભુવા છે. એમને સાસુ મહિના પહેલાં ઓફ થઈ ગયા હતા, એટલે અમારામાં આવો રિવાજ છે કે છોકરીને ઘેર લાવે અને ઓઢણું ઓઢાડે. એ પહેલાં એ લાલ ઓઢણી ઓઢે. એ ઓઢણી એમને ઓઢવાની હોય અને પિયરિયા આવીને એમને તેડવા જાય, પિયરિયા તેડવા જાય, તેડીને ઘેર લઈ આવે, પછી એમને ઓઢણી ઓઢાવે, પછી એ આવે આવા ઓઢણા પહેરી શકે. એ પહેલાં એમને ફોકિયા ઓઢણા ઓઢવા પડે. એટલે મારા સસરા ગયા હતા એમની બહેનને તેડવા અને મારા થાય છે ભુવા સાસ. તો ભુવાજી આવ્યા, ખાધું પીધું અને બધા બહાર બેઠા. એ વરકુટ મહેમાન આવવાના હતા અમારા સંબંધીમાં, એ એમને આવ્યા. પણ ત્યારે ખૂબ જ મસ્તી કરતો હતો, તોફાન કરતો હતો, એટલે હું ત્યારે લઈને અંદર સુવા આવી ગઈ. પણ લાગતું નહીં ઊંઘી. હવે લાઇટ ચાલુ એટલે મને એમ કહે કે મમ્મી, તું લાઇટ બંધ કરી લે, ઊંઘ આવે, ભૂત આવીએ. હવે લાઇટ બંધ કરીને એને ઊંઘાડું. જેનો તો બહાર છોકરીઓ જોડે જ રમેલી હોય, જેનો જ ના આવે અંદર ઊંઘવા. એના છોકરા મળ્યા એટલે બધું મળી ગયું. એ બહાર જ રમતો હતો ત્યારે પણ હવે ત્યારે રોવે રહ્યો ઊંઘવા માટે, એટલે એને અંદર લઈ દીધું. ગાઈસ, તો હું ઉઠી ગયા છો અમે અને ઊંઘ તો કોઈ આટલી લેવા નથી મળી. અને અમારા મહેમાન બી હવે જતા રહ્યા છે. મહેમાન છે નથી, જતા રહ્યા છે મહેમાન. અને અમારા ધૈર્યભાઈ ઉઠીને હવે ખાવા મળ્યા છે ક્યારે. એમને ઉઠતો વાર ચાલુ થઈ જાય ખાવાનું. હા બેટા, હા. દેખ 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 દેખ, કોણ આવ્યું? રોમતી લો હેડો, જો આપણે હાલો પૈસા લઈને આવો, ઘરમાંથી પૈસા લઈને આવો. હું પૈસા લેવા જાઉં, પછી હું દીકુને ને મમ ખાવા લઈને જાઉં. તો વાર ચાલુ થઈ ગઈ. હેડો બહાર જો, બહાર જાઉં, બહાર જાઉં બેટા. ફરીથી મહેમાન આવ્યા. ખાલી પૈસા. અત્યારે મોટી હારી લોલીપોપ ખાઈ રહી. ખાઈ છે.
ટમાટર હે મારે.
મહેમાન આવ્યા હતા, કેરી આપવા આવ્યા હતા.